જો તમે સ્વસ્થ અને નિરોગી જીવન જીવવા માંગતા હોય તો આ ઝીરો કોલેસ્ટ્રોલવાળી રોટલી જરૂરથી બનાવજો. પોષક તત્વોથી ભરપૂર અને ઝીરો કોલેસ્ટ્રોલવાળી આજે આપણે રોટલી બનાવીશું. આ રોટલી વેટ લોસ માટે, ડાયાબિટીસ, બીપી કંટ્રોલ કરવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આજે આપણે બનાવીશું જુવારની રોટલી. તમે જોઈ શકો છો આપણી રોટલી ઘઉંના લોટની જેમ જ એકદમ ફૂલીને દડા જેવી થાય છે. તો આ રોટલી કઈ રીતે બનાય છે તે જોવા માટે વિડીયો પૂરેપૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા. તો અહીંયા એક પેનની અંદર આપણે 1 કપ પાણી લીધેલું છે. પાણીને આપણે સારી રીતે ગરમ થવા દેશું. પાણી ગરમ થાય છે તેની અંદર આપણે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. જો તમે રોટલીની અંદર નમક ખાતા હોય તો ઉમેરવાનું, અથવા તમે ન ઉમેરો તો પણ ચાલે. પાણીમાં આપણે સારો એવો બોઇલ આવવા દેવાનો છે. પછી જે કપ ભરીને આપણે પાણી લીધું હતું તે જ કપ ભરીને આપણે 1 કપ જુવારનો લોટ લેવાનો છે. આ લોટ લીસો જ લેવાનો છે, બહુ કરકરો નથી લેવાનો. હવે તેને સારી રીતે પાણીની અંદર મિક્સ કરી દેવાનું છે અને બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે તેને 2 મિનિટ સુધી આ રીતે થવા દેશું. 2 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જરા પણ લોટ કોરો ન રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટને સારી રીતે મિક્સ કરવાનો છે. જો આ રીતથી તમે રોટલી બનાવશો તો તમે પહેલી વાર પણ રોટલી બનાવતા હશો તો પણ તમારી રોટલી છે તે એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઢાંકણ ઢાંકીને 10 મિનિટ માટે તેને આમનામ જ રહેવા દેવાનું છે. 10 મિનિટ પછી આપણે લોટને ચેક કરી લેવાનો છે. 10 મિનિટ પછી લોટ આપણો હુંફાળો ગરમ છે, હાથેથી અડી શકીએ તેટલો ગરમ છે. તો હવે તેને આપણે એક બાઉલની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને ઉપરથી આપણે અડધી ચમચી ઘી ઉમેરવાનું છે. લોટને હવે આપણે સારી રીતે મસળવાનો છે. એકદમ લીસો લોટ થઈ જાય તેવો આપણે લોટને મસળવાનો છે. લોટ આપણે બાફેલો છે એટલે સારી રીતે તે એકદમ મસળશું એટલે સરસ લીસો થઈ જશે. લોટ મસળેલો હશે તેને લીધે આપણી રોટલી છે તે જરા પણ ફાટશે નહીં અને તેની કોર પણ જરાય નહીં ફાટે. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ આપણો લોટ તૈયાર છે. હવે તેમાંથી આપણે જેવડી રોટલી બનાવવી હોય તેવા મીડિયમ લુવા તૈયાર કરી લેશું. અહીંયા આપણે લીંબુ સાઇઝના લુવા તૈયાર કરી લેશું. આ રોટલી છે તે તો આપણે થોડી એવી નાની રાખશું રેગ્યુલર રોટલી કરતાં, જેથી આપણે તેને સારી રીતે સ્ટોર પણ કરી શકીએ. 1 કપ લોટમાંથી આપણે અહીંયા 9 રોટલી બનીને રેડી થાય છે. તો લુવા તૈયાર છે. હવે આપણે આને ઢાંકીને સારી રીતે કવર કરી દઈશું જેથી લોટ આપણો સુકાય નહીં. અને એક લુવું લઈ લેશું અને તેને આ રીતે થોડું એવું ઘીવાળું કરીને ફરીથી મસળી લેશું અને લુવાને આપણે સારી રીતે રાઉન્ડ કરી દઈશું. એક પણ કિનારી ફાટેની ન હોય તે રીતે આપણે તેને તૈયાર કરવાનું છે. આ જ રીતે આપણે બધા જ લુવાને મસળતા જશું અને રોટલી વણતા જશું. તો અહીંયા અટામણ માટે પણ આપણે જુવારનો લોટ લેવાનો છે, જેથી રોટલી છે તે આપણી પાટલા સાથે ચીપકે નહીં. અને હળવા હાથે આપણે રોટલીને વણી લેશું. તમારે જેવડી નાની જાડી પાતળી રાખવી હોય તેવી તમારે વણી લેવાની. આ રીતે આપણે કિનારા ઉપર જ વણવાનું છે.
હળવા હાથે આપણે રોટલી વણી લેશું. રોટલી શેકવા માટે આપણે અહીંયા નોનસ્ટિક પેનનો યુઝ કરેલો છે. તમે આને તાવડી ઉપર પણ શેકી શકો છો. જો તમને જુવારનો રોટલો બનાવતી વખતે ખૂબ જ તકલીફ પડતી હોય તો તમે આ રીતે તેની રોટલી આસાનીથી બનાવી શકો છો. આ રોટલી તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી રોટલી છે તે એકદમ પરફેક્ટ બનશે. તો અહીંયા રોટલી વણાઈને તૈયાર છે, તો આપણે તેને શેકી લેશું. આ રીતે આપણે તેને નોનસ્ટિક પેનમાં શેકીએ છીએ. એકાદ મિનિટ માટે આપણે રોટલીને એક સાઈડ માટે થવા દેશું, પછી તેની સાઈડ ચેન્જ કરી દેશું. ફરી નીચેની સાઈડ ડિઝાઇન આવી જાય સારી ત્યાં સુધી આપણે રોટલીને થવા દેવાની છે. પછી ફરીથી આપણે તેની સાઈડ ચેન્જ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણી રોટલી એકદમ ફૂલાઈને દડા જેવી થઈ ગઈ છે. જો આ રીતે તમે રોટલી બનાવશો તો તમારી બધી રોટલી ફૂલીને એકદમ દડા જેવી જ બનશે. તો આને તમારે ડાયરેક્ટ ગેસની ફ્લેમ ઉપર શેકવાની પણ જરૂર નથી. આ રીતે જ તમારી રોટલી બધી ફૂલી જશે. રોટલીને આપણે બંને સાઈડથી સારી રીતે શેકી લેવાની છે. જે રીતે આપણે ઘઉંની રોટલી બનાવી તે જ રીતે આ રોટલી બનીને પણ તૈયાર થાય છે. કોઈ આ ખાઈને નહીં કહે કે તમે આ રોટલી જુવારની બનાવેલી છે. હવે ગરમા ગરમ રોટલી ઉપર આપણે ઘી લગાવી લેશું, જેથી આપણી રોટલી છે તે એકદમ સોફ્ટ રહે. આ રોટલી જુવારની ગરમ હોય ત્યારે આપણે તેના ઉપર ઘી લગાવીશું અને જો ગરમા ગરમ રોટલી ખાશું તો રોટલી ખાવાની કંઈક મજા જ અલગ હોય છે. ઠંડી થયા પછી પણ આ રોટલી એકદમ સરસ લાગે છે. રોટલી ઠંડી હશે તો પણ 6થી 7 કલાક સુધી આવીને આવી સોફ્ટ રહેશે. આ જ રીતે આપણે બીજી રોટલી પણ બનાવી લેશું અને તેને પણ શેકી લેશું. જો તમે તમારી ડાયટની અંદર રોજે જુવારનો ઉપયોગ કરશો તો ચોક્કસથી 6થી 7 કિલો સુધી વજન તમે આસાનીથી ઉતારી શકશો. તો હવે ઘઉંની જગ્યાએ તમે આ રોટલીનો ઉપયોગ કરી શકો છો. જુવાર છે તે વેટ લોસ કરવામાં પણ ખૂબ જ ફાયદાકારક છે, સાથે જ ડાયાબિટીસ અને બીપીને પણ કંટ્રોલ કરે છે અને જેને હાઈ કોલેસ્ટ્રોલ હોય તેના માટે તો આ બેસ્ટ ઓપ્શન છે. આ રોટલી તમે ટિફિનમાં પણ બનાવીને આપી શકો છો. 6થી 7 કલાક સુધી આવીને આવી એકદમ સોફ્ટ રહે છે. જો તમને રોટલો બનાવવામાં ઝંઝટ લાગતી હોય તો તમે આ રીતે આ રોટલી જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો બધી જ રોટલી આપણી ફૂલીને દડા જેવી થાય છે. લોટ પણ આપણે બાફીને લીધેલો છે એટલે રોટલી આપણી જરા પણ કાચી નહીં રહે. તો આ રીતે બનેલી રોટલી તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમે નિરોગી અને ફિટ રહેવા માંગતા હોય તો તમારે જુવાર તો તમારી ડાયટની અંદર જરૂરથી સામેલ કરવો જોઈએ. હજુ સુધી તમે ચેનલ ઉપર નવા છો અને ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને સબસ્ક્રાઈબ કરી લો, જેથી નવી નવી રેસીપી સૌથી પહેલાં તમને મળી રહે. અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો, જેથી બધા સુધી આ રેસીપી આસાનીથી પહોંચી જાય. તમે જોઈ શકો છો આપણે બધી જ રોટલી એકદમ સોફ્ટ બનીને તૈયાર થઈ છે.
આનો ટેસ્ટ પણ એકદમ ઘઉંના લોટ જેવો જ આવે છે. કોઈ ખાઈને નહીં કહે કે આ તમે જુવારના લોટને બનાવેલી છે. જો તમને ઘી પસંદ હોય તો ગરમા ગરમ રોટલી ઉપર તમે ઘી પણ લગાવી દેવાનું. જેને દાંત નથી તે મોટા વડીલો પણ આ રોટલી આસાનીથી ખાઈ શકે છે, એટલી આ રોટલી સોફ્ટ છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય અને આગળ તમે કઈ રોટલીની રેસીપી જોવા માંગો છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે તેનો પણ વીડિયો બનાવીશું. મળીશું બીજા નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.